શાંતિ અંતરિક્ષગમ શાંતિ પૃથ્વી શાંતિ રાપઃ શાંતિ રોકર શાંતિ વનસ્પતય શાંતિ વિશ્વદેવા શાંતિ સર્વગમ શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેવ. ભાઈઓને ચોખા આપી દો બહેનો, અને ભાઈઓ ઊભા થઈ જાઓ અને દશે દિશામાં ચોખા ઉડાડી અને પગે લાગતા જાઓ, પ્રદક્ષિણા કરી જાઓ દશે દિશામાં. દિક્પાલ દેવતાભ્યો નમો નમઃ. ઓમ દિક્પાલ દેવતાભ્યો નમો નમઃ. ઓમ દિક્પાલ દેવતાભ્યો નમો નમઃ. સરસ. હવે કંકુ ગોળી આપો, કંકુ ગોળી આપો. નમઃ સ્વાહા. ફરીવાર જળ હાથમાં લઈ લો. ઓમ નારાયણાય નમઃ સ્વાહા. ત્રીજી વાર જળ હાથમાં લઈ લો. ઓમ માધવાય નમઃ સ્વાહા. એક ચમચી જળથી થાળીમાં હાથ ધોઈ નાખો. ઓમ ગોવિંદાય નમઃ ઇતિ હસ્ત પ્રક્ષાલનાર્થે ગોવિંદાય નમો નમઃ. ભગવાનને નમસ્કાર કરી જાઓ. હરિ ઓમ શ્રીમન મહાગણાધિપત્યે નમઃ. નમઃ નમઃ મનમાં બોલજો. ઓમ ઈષ્ટ દેવતાભ્યો નમઃ, કુલ દેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ, સ્થાન દેવતા રામાપીર બાપાભ્યો નમો નમઃ, વાસ્તુ દેવતાભ્યો નમો નમઃ, વાણી નિર્ગર્ભાભ્યાય નમો નમઃ, લક્ષ્મીનારાયણાભ્યાય નમો નમઃ, ઉમા મહેશ્વરાભ્યાય નમો નમઃ, શશી વૃંદ્રાભ્યાય નમો નમઃ. તમારી સામે પિતૃદેવના ફોટા છે, એને પગે લાગી જાઓ. માતૃ પિતૃ ચરણ કમલેભ્યો નમો નમઃ, બ્રાહ્મણેભ્યો નમો નમઃ. સૌથી પ્રથમ રામાપીર બાપાનું હવન છે, એને ફરીવાર પગે લાગી જાઓ. એ કર્મ પ્રધાન દેવતા રામાપીર બાપાભ્યો નમો નમઃ. નિર્વિઘ્નમસ્તુ પુણ્ય પુણ્યમ દીર્ઘમાયસ્તુ. હવે એક પડિયો લ્યો, પડિયા. તત્ર સિદ્ધો બ્રહ્મા મધ્યે માતૃસ્ફુતઃ મોક્ષો સાગર સર્વે સપ્તદીપા વસુંધરાઃ ઋગ્વેદો યજુર્વેદ સામવેદો તો અથર્વણઃ અંગે સંહિતા સર્વે કલશંભો સમાશ્રિત ગાયત્રી ચાત સાવિત્રી ચામુંડા શાંતિ પુષ્ટિકૃતઃ. આયાંતુ, તમારા નામ મનમાં બોલજો. આયાંતુ મમ શાંતિ અર્થે દુર્ગશયકારકાઃ ગંગે ચ યમુને શિવ ગોદાવરી સરસ્વતી કાવેરી નર્મદે સિંધુ જલસ્મિન સન્નિધિ ગુરુઃ બ્રહ્માંડોદર તીર્થાની કરે પુષ્ટાની દેવઃ તેન સત્યની દેવી તીર્થ દિવાકર. હવે કળશના પેટલા ચાંદલા કરવાના. બેનો કરો ચાંદલા.
હા, ચાર સાંડલા કરવાના ચારે દિશામાં. ઓમ ઋગ્વેદાય નમો નમઃ, દક્ષિણે યજુર્વેદાય નમો નમઃ, પશ્ચિમે સામવેદાય નમો નમઃ, ઉત્તરે અથર્વવેદાય નમો નમઃ. કળશની અંદર કંકુના ચાટા પધરાવો. કળશની અંદર કલશ મધ્યે આપ મધ્યે વરુણાય નમો નમઃ, કલાશયાદિ દેવતાભ્યો નમો નમઃ. કળશની અંદર ચોખા પધરાવો, અબીલ ગલાલ પધરાવો. સર્વોપચાર્થે ગંધાક્ષમ પુષ્પાણિમ સમર્પયામિ. કળશની અંદર અબીલં ચ ગુલાલં ચ. ભાઈઓ પધરાવવાના આપણે. ભાઈઓ પધરાવો, અબીલ ગલાલ કંકુ ચોખા ફૂલ બધું પધરાવો. અબીલં ચ ગુલાલં ચ નાના સુગંધિ દ્રવ્યમ સમર્પયામિ. તમારી સામે હળદર છે, હળદર પધરાવો. પીડાના હરણ માટે, આરોગ્ય માટે સારી હળદર. હળદી સમર્પયામિ. તમારી સામે યજ્ઞ કુંડ છે, એમાં માટી છે, એ માટી પધરાવો. યજ્ઞ કુંડ પર માટી લઈ લ્યો, ખૂણામાં પધરાવી છે, માટી આપો ભાઈ.
પણ એમ નો અંબાવાય, અમને ખબર હોય ને આમ.
આમાંથી માટી બેન આપો જલ્દી, માટી આપો. તમને કહું, માટી અંબાવો. આમાં જોડે યજ્ઞ કુંડની માટી અંબાવો એટલે ફળ મળે એનું. બસ આપો અહીંયા.
પોપટ કોઈ દી નો અંબાવાય.
હા, વાંધો નહીં. ચર્ચા કરવામાં રેડી છે.
સમજાણું?
અંદર કળશમાં પધરાવો. માતૃભ્યામ સમર્પયામિ. પંચામૃતની સમચી પધરાવો. પંચામૃત સમચી. પંચામૃતમ સમર્પયામિ. ફૂલ પધરાવ્યા, એક સોપારી પધરાવો. પૂંગી ફલમ સમર્પયામિ. એક સિક્કો પધરાવો. લક્ષ્મી સમર્પયામિ. પછી આમાં દાબ હશે, આપો દાબ, એક કટકો આપો ને.
હાલો, આમાં નાખી દો, બે માં અડધા અડધા કરી નાખો.
હવે આપો એટલે થોડો થોડો કરી નાખો. જવઈ પધરાવો, આમાં જવઈ છે, જવ ને તલીમાં પધરાવો. પછી ધરો આવ્યો છે, ધરો ધરો આપો, આપો થોડો થોડો બેને. થોડો પધરાવો એમાં ધરો. બસ. વનસ્પતિ સમર્પયામિ. ઓલામાં થોડા ઘઉં આપો, થોડા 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 બસ સપટી લઈ લો, થોડો થોડો આપો, બીજે ક્યાંય જરૂર નહીં આપો. ધાન્યમ સમર્પયામિ. બસ પાંચ પાણા આસોપાલવના કે આંબાના? આંબાના હોય તો સારું, આંબાના પધરાવો પાંચ. પંચફલમ સમર્પયામિ.
આપો એટલે દડી થોડું થોડી હવે કાપીને આપો.
બસ જો એમ. બસ લો રે.
ઉતાવળ કરો માં તમ તારે. સૂતરનો તાતલો પધરાવો અંદર, કલશની અંદર. બસ.
ના ના,
વસ્ત્ર ઉપવસ્ત્રમ સમર્પયામિ. પછી નારાસડીનો કટકો કરી અને કળશને ગળે બાંધો. જૂનો કટકો છોડી લેજો. જૂનો કટકો હોય ને એ છોડી લેજો. કોઈ પણ કળશમાં જૂનો હોય ને,
ઓ કાના, ઓ કાના,
બસ એક નકુંડમાં જવા દો.
ત્યાં આપી દો. ઓ કાના,
હવે કળશને, હા, એમ નહીં, બસ
આમ.
બસ. હાથ નીચે કરી દો, હાથ નીચે મૂકી દો ઘડી.
હા હા, બસ એમ રેડી.
હું કહું તે પધારે દેજો. નીચે મૂકી દો. બસ. હવે આ રીતે છે ને, હા,
એને કળશિયા આવડો આ દેવાનો છે, એને ઓલો રાખ. કળશિયાનો ઓલો નાનો છે.
ના ના, વાંધો નહીં.
મેં આ લોટા ભર્યા છે એની.
બસ. હવે એને પગે લાગી જાઓ. શ્રીફળ આમ હાથ અડાડી દે આમ બે બસો એમ. દેવ દાનવ સંવાદ મધ્યમાને બહુત્યા ઉત્પન્નોસી તથા કુંભ વિદ્યુતો વિષ્ણુના સ્વયં ત્વયોતો સર્વન્યમ વરુણ દેવતાભ્યો નમો નમઃ. લઈ લો ત્રીજી વખત. ઓમ ઇન્દ્ર દેવતાભ્યો નમો નમઃ. હવે નીચે નો મૂકતા, નીચે નો મૂકતા. એ કળશ તમે મસ્તક અડાડો, છાતી અડાડો. બસ. હવે બેનો આપો. તમારે માત્ર મસ્તક, બીજી કઈ નહીં અડાડવાનું, મસ્તક. બસ. શ્રીફળ નીચે અહીં મૂકી દો, ત્યાં ચોખા ઢગલી પર મૂકી દો કળશ. બસ. હવે એમાંથી શ્રીફળ લઈ ગયો.
વીડિયો.
હા.
બસ. અને એમાંથી જળ છે ને એટલે વાટકીમાં નાખી દો થોડું, વાટકી જળમાં નાખી દો, ટ્રાન્સફર કરી નાખો થોડું. ગગડીને થાળી મૂકો અને બહેનો છે જળ ગળે, ભાઈઓ છે નવરાવે. ઓમ ઘટસ્થ દેવતાભ્યો નમો નમઃ. શુદ્ધ સ્નાનમ સમર્પયામિ. આગુ મૂકી દો, પૂજા હોય ને આગુ મૂકી આપી દે. થોડું વિવેક બુદ્ધિથી બધું કરતું જવાનું. હા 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 હા, નવરો બરોબર. ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા સર્વવત્રિકાઃ ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા ગયા ગંડકે પૂર્ણપુરમ જલે સમુદ્ર સંહિતા સ્નાનાર્થમંગીકરો. ઓમ ઘટસ્થ દેવતાભ્યો નમો નમઃ. પંચામૃતની પાંચ ચમચી રેડો બેનો અને નવરાવો ભાઈઓ પંચામૃતથી. ઓમ પંચામૃત સ્નાનમ સમર્પયામિ.
હા, ઉતાર.
પયોદધિ દુતમ મધુ શર્કરાય નમઃ. પંચામૃત સ્નાનમ સમર્પયામિ.
કાયમ.
બસ, હવે શુદ્ધ જળની ફરી વાર ધાર કરો. ઓમ પંચામૃત સ્નાનાર્થે શુદ્ધ સ્નાનમ સમર્પયામિ. ઓમ મલયાસનમ સંભૂતમ ચંદનાગુરુ સંભવન ચંદન દેવે દેવેશમ સ્નાનાર્થ પ્રતિગૃહ્યતામઃ. નાના સુગંધિ દ્રવ્યમ ચ ચંદનમ નન્યયોતન ઉદરવદન મયા દત્તમ સ્નાનાર્થે પ્રતિગૃહ્યતામ. ઓમ ઘંટસ્થ દેવતાભ્યો નમો નમઃ. ઉદરવદન સ્નાનમ સમર્પયામિ. એ બધું જળ ડોલમાં લઈ લો. એક ડોલ સ્ટીલની મંગાવી લ્યો, સ્ટીલની ડોલ. વિશ્વવેદા સ્વસ્તિનાક્ષો નિશ્રેમી સ્વસ્તિનો બૃહસ્પતિ દદાતુ. ઘટને નાના બાંધો. વસ્ત્રમ ઉપવસ્ત્રમ સમર્પયામિ. ઘંટસ્થ દેવતાભ્યો નમો નમઃ. ઉપસ્ત્રમ સમર્પયામિ. પછી બેનો ઘંટ પકડી રાખજો અને ભાઈઓ વગાડજો. હું જ્યાં સુધી મંત્ર બોલું ત્યાં સુધી ઘંટ વાગવો જોઈએ. નાદ કરવાનો, નાદ. આજે યજ્ઞ કરીએ છીએ તો નાદ કરો વિશ્વ ભગવાનને. ઓમ આગમાર્થે તો દેવનામ ગમનાર્થે દુરક્ષિતામ ઘંટાનાદમ પ્રકૃતિ પ્રખ્યાત ઘંટા પ્રપુચ્યતે. ઓમ ભૂર્ભુવઃ ઘંટ શ્રવણાય નમો નમઃ. ઓમ ઘંટસ્થ દેવતાભ્યો નમો નમઃ. ઓમ ઘંટસ્થ દેવતાભ્યો નમો નમઃ. આપી દો, લઈ લો ઘંટ, આગળ પૂજા મૂકી દો.
અહીંથી લાવો, મૂક્યો નહીં.
સમૃદ્ધિ ધ્યાયા ગયા ગંડકે. ઓમ શંખસ્થ દેવતાભ્યો નમો નમઃ. પંચામૃતિ નવરાવો, પાંચ ચમચી રેડો. ઓમ વયોદધિ ધૂતમ મધુ શર્કરાય નમઃ. પંચામૃત સ્નાનમ સમર્પયામિ. ઓમ વિષ્ણુ દેવતાભ્યો નમો નમઃ. ઓમ પાંચજન્ય દેવતાભ્યો નમો નમઃ. પંચામૃત સ્નાનમ સમર્પયામિ. જળની ધાર કરો. સમર્પયામિ. હવે શંખની અંદર જળ ભરવાનું છે અને જળની અંદર આપણે ઘરે પીડા ન રહે, કોઈ રોગ ન થાય, એટલે એમાં હળદર પધરાવવાનું છે. પછી એમ જળ ભરી દો. બસ, એમાં થોડી હળદર પધરાવો, જો હળદર હશે. બસ, અંદર ચંદનનો ચાંદલો કરી નાખો. ચંદન ન હોય તો ત્યાં લઈ લો, આપો. ચોખા પધરાવો.
ભાવ બેન નહીં, એક જ વાક્ય હતો એમ કયો.
હાથમાં પકડી નાખો, જમણા હાથમાં શંખને બેનો હાથ અડાડો. પાંચજન્ય વિદ્મહે પાવનાય ધીમહિ તન્નો શંખ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. ઓમ શંખ દેવતાભ્યો નમો નમઃ. સર્વપ્રાક્ષે ગંધાક્ષમ પુષ્પાણિ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 ઓમ શંખ દેવતાભ્યો નમો નમઃ.
એ સફેદ કાપડમાં મૂકવાના છે. હા, ભરેલો રે નીચે ગોઠવી ગયો ને, બાજોટ ઉપર, બાજોટ ઉપર, બાજોટ ઉપર, બાજોટ જોઈ.
હતું એમને એમ કરી દે એમ કીધું. રેડી.
હવે આપણે.